નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. આ ત્રણ રાશિના સિતારા નવા વર્ષ બે હજાર પચીસમાં ઊંચા રહેશે, તેઓ ખૂબ પૈસા કમાશે અને ધનવાન બનશે. મિત્રો, જો તમારી રાશિ મેષ, મિથુન અથવા ધનુ છે તો તમારું વર્ષ બે હજાર પચીસ ગજબનું રહેવાનું છે. વિડિયો આખો જોવો અને તમારા માટેની ટિપ્સ ભૂલશો નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે નવા વર્ષમાં માત્ર થોડા જ દિવસોનો વિલંબ છે. નવું વર્ષ પણ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. નવા વર્ષ બે હજાર પચીસમાં આ ત્રણ રાશિઓ માટે સુવર્ણ તક છે. આ રાશિ ધરાવનાર લોકો ખૂબ ધન કમાશે અને સફળતા તેમના પગલાં ચૂમશે. જો તમારું નામ આ યાદીમાં હોય તો તમારું જીવન બદલાઈ શકે છે. વિડિયો પૂરો જોવાનું ભૂલશો નહીં, કારણ કે અંતે તમને મહત્વની ટિપ્સ પણ મળશે. અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમારા માટે એવું જ રસપ્રદ વિડિયો લઈને આવતા રહીએ. નવું વર્ષ બે હજાર પચીસ નવા સંકલ્પો, નવી તકો અને નવા સ્વપ્નો સાથે આવી રહ્યું છે. આ વર્ષ કેટલાક માટે સફળતાના દરવાજા ખોલી દેશે અને જીવનમાં શાંતિ સાથે ભરપૂર ધનસંપત્તિ લાવશે. ખાસ કરીને ત્રણ રાશિઓ મેષ, મિથુન અને ધનુ રાશિ માટે આ વર્ષ ધનપ્રાપ્તિ અને સમૃદ્ધિના સંકેતો લઈને આવ્યું છે. આવો આપણે આ ત્રણ રાશિઓ વિશે વિગતવાર જાણીએ અને સમજીએ કે કેવી રીતે આ રાશિઓ માટે બે હજાર પચીસ આકર્ષક અને શુભ બનશે. નંબર એક, મેષ રાશિ. પ્રતિષ્ઠા અને પ્રગતિના શિખરો તરફ મેષ રાશિના જાતકો માટે બે હજાર પચીસ એક મહાન સંધિ સાબિત થશે. શનિદેવ અને ગુરુ ગ્રહની અનુકૂળતા તેમને આર્થિક અને વ્યવસાયિક ક્ષેત્રે અદ્ભુત સફળતા આપશે. ધનપ્રાપ્તિ. આ વર્ષે મેષ રાશિના લોકોને વિદેશથી આવકના નવા સ્ત્રોત મળી શકે છે. નોકરી કે વ્યવસાયમાં બધી અવરોધો દૂર થશે અને નવા પ્રોજેક્ટમાં રોકાણ ફળદાયી સાબિત થશે. સફળતા. તમારી મહેનત અને નિષ્ઠા તમારા માટે ફળ આપશે. કોઈ મોટો પ્રોજેક્ટ કે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ વર્ષ સૌથી યોગ્ય છે. સામાજિક પ્રતિષ્ઠા. બે હજાર પચીસમાં તમારું સામાજિક મૂલ્ય વધશે. તમે નેટવર્કિંગમાં મજબૂત બનીને નવા સંબંધો બનાવી શકશો. ટીપ: આ વર્ષમાં મહેનત અને ધીરજ તમારા માટે સુકાન છે.
તમારું જીવન બદલાઈ શકે છે. મેષ રાશિ માટે નવા વર્ષ બે હજાર ચોવીસમાં શનિ દેવની કૃપા ખાસ રૂપે પ્રભાવશાળી રહેશે. શનિ દેવ ધૈર્ય, શિસ્ત અને મહેનતના ફળ આપનારા છે અને તેમના આશીર્વાદથી વૃદ્ધિ અને સફળતાના માર્ગ ખુલી શકે છે. મકર રાશિમાં શનિની હાજરીના કારણે કાર્યક્ષેત્રમાં નવી તક અને પ્રગતિની સંભાવનાઓ ઊભી થશે. આ વર્ષમાં તમારું મહેનતુ કામ પરિણામકારક સાબિત થશે અને તમારા પોતાના ક્ષેત્રમાં નામ અને માનસન્માન મળશે. જો તમે શનિ દેવના આરાધન અને પ્રાર્થનાથી જીવનમાં શાંતિ અને સંતુલન જાળવી રાખશો, તો આ વર્ષ તમારા માટે બહુ સુખદ રહેશે. બસ એક જ જગ્યાએ ઊંડાણપૂર્વક પ્રયત્નો કરતા રહો. મેષ રાશિના જાતકો માટે બે હજાર પચીસ એક નવો અધ્યાય લખી રહ્યું છે. આ વર્ષ તમારા જીવનમાં વૈભવ, સફળતા અને નવા અવકાશો સાથે આવશે. જો તમે મેષ રાશિના છો, તો આ વર્ષ તમને વધુ ઊંચાઈઓ પર લઈ જવા માટે તૈયાર છે. ચાલો ખાસ કરીને મેષ રાશિના વખાણ કરીએ અને તેમના માટે નવા વર્ષના સંકેતો પર નજર કરીએ. નવું વર્ષ તમારા માટે ખાસ કરીને પ્રગતિશીલ રહેશે. તમે જે પણ ક્ષેત્રમાં છો, ત્યાં તમારી મહેનત તમને સફળતાના શિખર સુધી પહોંચાડશે. બિઝનેસ કરતા હોય તો નવા પ્રોજેક્ટ સફળ થશે અને નોકરી કરતા હોય તો ઉન્નતિના યોગ બની રહ્યા છે. આ વર્ષમાં તમે મહત્વના નાણાકીય લાભો મેળવી શકશો. જૂના રોકાણોમાંથી મજબૂત પરત મળશે અને નવા સ્ત્રોતો વધશે. મકાન, જમીન અથવા ગાડી જેવા મોટા ખરીદીના યોગ પણ બની રહ્યા છે. બે હજાર પચીસમાં તમારું આત્મવિશ્વાસ એ તમારી સૌથી મોટી તાકાત બનશે. તમે મોટા અને જટિલ નિર્ણયો સરળતાથી લઈ શકશો. તમારા નેતૃત્વ ગુણોને દરેક ક્ષેત્રે માન્યતા મળશે અને લોકો તમારું પ્રશંસક બની જશે. તમારું ઘરેલું જીવન આ વર્ષે શાંતિમય રહેશે. પરિવારના સભ્યો અને મિત્રો સાથે મજબૂત સંબંધો બનશે. જો તમે એકલવાયા છો, તો આ વર્ષમાં ખાસ સંબંધો શરૂ થવાની શક્યતા છે. મેષ રાશિના લોકો અત્યંત ઉમંગભર્યા, આત્મવિશ્વાસ સંયુક્ત અને નવી શરૂઆત માટે હંમેશા તત્પર રહે છે.
બે હજાર પચીસમાં તમે તમારા આ તાજગીભર્યા અવતાર સાથે આગળ વધશો. તમારા માટે આ વર્ષ એક નવી શરૂઆત છે, જ્યાં દરેક મુશ્કેલી તમારું મનોબળ વધારશે અને દરેક તક તમને નવી સમૃદ્ધિ તરફ લઈ જશે. તમારો જુસ્સો અને આત્મવિશ્વાસ જ તમારી ચાવી છે, જે બે હજાર પચીસને તમારા માટે શ્રેષ્ઠ સાબિત કરશે. તો નવી શરૂઆત માટે તૈયાર રહો અને બે હજાર પચીસને વિજયનો વર્ષ બનાવો. નંબર બે, મિથુન રાશિ. નવા રસ્તાઓ પર નવી સફળતાઓ, આર્થિક વૃદ્ધિ. નવા વર્ષમાં મિથુન રાશિના લોકોના આર્થિક સ્થિતિમાં અદ્ભુત સુધારો જોવા મળશે. તમે જૂના લેણા ચૂકવી શકશો અને તમારી બચત વધશે. નવી તકો, નોકરી કરનારા માટે ઉન્નતિ અને પ્રમોશનના યોગ છે. મિથુન રાશિ માટે બે હજાર ચોવીસમાં શનિ દેવની કૃપા મહત્વપૂર્ણ બની શકે છે. શનિદેવ તમારું ધ્યાન વધુ પરિશ્રમ અને શિસ્ત પર કેન્દ્રિત કરશે, જેના કારણે કાર્યક્ષેત્રમાં સારી પ્રગતિ થશે. આ વર્ષમાં કેટલાક નવા પ્રોજેક્ટ્સ અને તક મળી શકે છે, જે તમારું ભવિષ્ય મજબૂત બનાવશે. જીવનમાં થોડી જટિલતાઓ આવી શકે છે, પરંતુ શનિદેવના આશીર્વાદથી તમે તમામ અવરોધો પર વિજય મેળવશો. શનિ મંત્રોનો જાપ કરો અને જરૂરિયાતમંદોને મદદ કરો, જેનાથી તમારી માટે શનિદેવ વધુ શુભ ફળ પ્રદાન કરશે. આ વર્ષે તમારું મનોબળ મજબૂત રાખવો મહત્વનું રહેશે. વ્યવસાયમાં નવા ભાગીદારો સાથે કામ કરવાનું તક મળશે, જે તમને નિશ્ચિત ફાયદો આપશે. વ્યક્તિગત વિકાસ, આ વર્ષે તમારું આકર્ષણ અને ચતુરતા લોકોને પ્રભાવિત કરશે. નવા મિત્રો અને સાથીદારો સાથે સંબંધ મજબૂત બનશે. ટીપ: નવા પ્રોજેક્ટ્સમાં ખાતરીપૂર્વક આગળ વધો, પણ મૂલ્યાંકન અને યોગ્ય આયોજન સાથે. નવું વર્ષ બે હજાર પચીસ મિથુન રાશિના જાતકો માટે અદ્ભુત તકો અને સફળતાના દરવાજા ખોલી રહ્યું છે. આ વર્ષમાં તમારું ચતુરતા અને બૌદ્ધિક ક્ષમતા તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. નોકરીમાં પ્રમોશન અથવા બિઝનેસમાં નવા પ્રોજેક્ટ્સની શરૂઆત માટે આ વર્ષ ખૂબ જ શુભ છે. આર્થિક રીતે તમે મજબૂત થશો અને ભૂતકાળના અવરોધો દૂર થઈ આ નવા વર્ષમાં તમારી કમાણી વધશે.
સામાજિક સંબંધોમાં પણ મજબૂતી આવશે અને તમારા નિર્ભય અને આકર્ષક સ્વભાવને કારણે લોકો તમારી તરફ આકર્ષિત થશે. આ વર્ષમાં તમારી દરેક મહેનતનું ફળ મળવાની ખાતરી છે અને તમારું નામ પ્રગતિશીલ લોકોમાં ગણાશે. મિથુન રાશિ માટે બે હજાર પચીસ એક સુવર્ણ અવકાશ છે, તેને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો. નંબર ત્રણ, ધનુ રાશિ. સપનામાંથી હકીકત સુધીનો પ્રવાસ ધનુ રાશિના લોકો માટે બે હજાર પચીસ એક સુવર્ણ અવકાશ જેવું સાબિત થશે. આ વર્ષમાં તમે તમારા જીવનના સૌથી મોટા મકસદને હાંસલ કરી શકશો. મોટા મૂડીરોકાણ અને લાભ. આ વર્ષમાં તમે કોઈ મકાન કે પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો છો. આ રોકાણ લાંબા ગાળે તમને ખૂબ ફાયદો પહોંચાડશે. વિદેશ યાત્રા. તમારું અભ્યાસ કે વ્યવસાય માટે વિદેશ જવાની ઈચ્છા છે તો આ વર્ષ ખાસ સારો છે. તમને વિદેશથી નાણાકીય અને વ્યવસાયિક લાભ મળશે. તાંત્રિક શાંતિ. આ વર્ષ તમારા જીવનમાં માત્ર ધનની વૃદ્ધિ જ નહીં, પણ માનસિક શાંતિ અને ખુશીઓ પણ લાવશે. ધનુ રાશિ માટે બે હજાર પચીસ વૈભવ અને સફળતાનું વર્ષ. ધનુ રાશિના જાતકો માટે બે હજાર પચીસ અદ્ભુત તકો અને શાનદાર સફળતાનું વર્ષ સાબિત થશે. તમારા જાતજાતના ગુણો જેમ કે શૌર્ય, દૃઢતા અને અભ્યાસની તીવ્ર અભિલાષા આ વર્ષે તમારું જીવન નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ વર્ષ તમને વ્યાવસાયિક તેમજ વ્યક્તિગત જીવનમાં શ્રેષ્ઠ પરિણામો આપશે. તમારું કાર્યક્ષેત્ર, ભલે તે નોકરી હોય કે વ્યવસાય, તેમાં નવી તકો તમારી રાહ જોઈ રહી છે. તમારું કૌશલ્ય અને મસક્ત તમને પ્રમોશન, નવો કરાર અથવા નફાકારક પ્રોજેક્ટ તરફ દોરી જશે. આર્થિક જીવન. આ વર્ષે તમારું નાણાકીય જીવન મજબૂત બનશે. જૂના રોકાણો લાભદાયી સાબિત થશે અને તમે નવો બિઝનેસ કે પ્રોપર્ટી ખરીદી કરવાના યોગમાં રહેશો. વ્યક્તિગત જીવન. તમારું ઘરેલું જીવન શાંતિમય રહેશે અને પરિવાર સાથેના સંબંધોમાં મજબૂતી આવશે. જો તમે એકલવાયા છો, ધન રાશિ માટે બે હજાર ચોવીસમાં શનિદેવની કૃપા ખાસ રૂપે લાભદાયી સાબિત થશે. આ વર્ષમાં તમારી મહેનતનું મીઠું ફળ મળશે અને ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો સફળ થશે. શનિદેવ તમારું ધ્યાન શિસ્ત, ધીરજ અને પરિશ્રમ પર રાખશે, જેના પરિણામે કારકિર્દીમાં ઊંચાઈ પ્રાપ્ત થશે.
તમારા પરિવાર અને સંબંધોમાં સુખદ વૃદ્ધિ થશે અને નાણાકીય સ્થિતિમાં સ્થિરતા આવશે. જો તમે નિયમિત રીતે શનિ મંત્રોનો જાપ કરો અને જરૂરિયાતમંદોને મદદ કરો, તો શનિ દેવના આશીર્વાદથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ મળશે. જીવનના મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં પ્રગતિ માટે આ વર્ષ ઉન્નતિકારક રહેશે. તો બે હજાર પચીસમાં તમે જીવનસાથીના શોધમાં સફળ થશો. તમારા જિજ્ઞાસુ સ્વભાવને કારણે તમે નવી લાગણીઓ અને અનુભવો મેળવશો, જે તમારું જીવન વધુ રંગીન બનાવશે. સફળતા, તમારું ધીરજ અને જોખમ લેવાની ક્ષમતા તમને મહત્વના નિર્ણયો લેવામાં મદદરૂપ થશે. વિદેશ યાત્રાના યોગ પણ બનશે અને તે માટે ફાયદાકારક સાબિત થશે. આ વર્ષ માત્ર મટીરિયલ સુખસગવડ જ નહીં, પણ માનસિક શાંતિ અને આત્મિક સમૃદ્ધિ લાવશે. તમારું જીવન શ્રેષ્ઠ કિસ્સામાં જીવાય તેવી શક્યતાઓ બે હજાર પચીસમાં ભરપૂર છે. ધનુ રાશિ માટે આ વર્ષ સુવર્ણ અવકાશ છે, જ્યાં તમારું ધૈર્ય અને મહેનત તમારી સપનાની હકીકત બનાવશે. ટીપ: તમારી દૃઢતા અને સ્પષ્ટતા જ તમારા માટે માર્ગદર્શન આપશે. તમારી યાત્રાને શ્રેષ્ઠ બનાવવા માટે જુસ્સા સાથે આગળ વધો. તમારી રાશિ શું છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિશેષ ટિપ્સ: આ ત્રણ રાશિના જાતકો માટે બે હજાર પચીસ માત્ર અભૂતપૂર્વ સફળતાનું વર્ષ નહીં પણ આત્મવિશ્વાસ અને નવી તકોની ઉજવણી છે. યાદ રાખો, મહેનત અને ધીરજથી તમે તમારા સપનાને વાસ્તવિક બનાવવામાં કદી પાછા નહીં ફરો. આવો નવા વર્ષનું ભવ્ય સ્વાગત કરીએ અને જીવનમાં નવી શરૂઆત માટે પ્રેરિત થવી.